અમારી ખાસ આજના દિવસે એક જ રજૂઆત છે રાજકોટ શહેરમાં સરકારી શાળા ધોરણ નવ થી બાર ની અંગ્રેજી માધ્યમની એક પણ નથી તો આજના સમયમાં અંગ્રેજીનો જમાનો છે અંગ્રેજી શિક્ષણનો જમાનો છે તો આજના સમયમાં કેવી રીતના બાળક આગળ વધશે અંગ્રેજીમાં સામાન્ય વર્ગના બાળકનું શું થશે આમાં કેવી રીતના આગળ વધશે ગુજરાત કેવી રીતના આગળ વધશે ભારત તો અમારો ખાસ મુદ્દો આ છે સાહેબ રાજકોટ શહેરમાં જોવા જઈએ ને તો રાજકોટ શહેરમાં અમે ડેટા મેળવેલો છે રાજકોટ શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્ર ને માત્ર ચાર શાળા અત્યારે કાર્યરત છે હવે ચારમાંથી એક શાળા તો બંધ થવાના આરે છે અને એક શાળા છે તો ઓનલી ફોર ની છે પાછળ વયથી બે ની વાત કરીએ તો બે શાળા જે છે તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે એમાં સંખ્યા જેટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી તો આમાં હવે

કે આ બાબતે અમે રાજકોટના જિલ્લા ઘણી બધી રજૂઆત કરેલી છે ઘણી બધી લેખિતમાં અરજી આપેલી છે તે ઉપરાંત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરને અમે લેખિતમાં રજીસ્ટર પોસ્ટ એ દીધી ઘણી બધી રજૂઆતો કરેલી છે

આ કોર્પોરેશને આ શાળા શરૂ કરેલી છે ભગવતી ભગવતીપરા વિસ્તારમાં તો એમાં એનું સ્ટ્રક્ચર કમ્પ્લીટ થઈ ગયું છે પણ હજી એમાં એડમિશનની પ્રક્રિયા શરૂ જ નથી કરી અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે તો રાજકોટનો આખો ક્રાઇટેરિયા વિસ્તાર ખૂબ જ મોટો છે એક વિસ્તારમાં એક શાળાથી કાંઈ શક્ય ન બને દરેક વિસ્તારમાંથી બાળક અહિયાં ભણવા જઈ શકે એવું શક્ય નથી પોસિબલ નથી તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય રાજકોટની મધ્યમાં આવી રાજકોટ મળે તો વધારે સારું અરજી અરજ છે બહુ તકલીફ છે બધા ને આમાં કરીને માણસને નિશાળ માં છોકરાઓને ભણવું પડશે ઉઠાવવું પડશે આ પોઝિશન રાજકોટ શહેરમાં આ તકે વહેલામાં વહેલા તકે સ્કૂલ ચાલુ થાય એવી આપણી માંગણી છે જો આવું થશે તો બધા માટે સારું થશે સરળ અભિયાન છે મારા એકલા માટે નથી બધા માટે છે બધા કામ થવા નાના માણસો ને બહુ ખુબ જ તકલીફ છે અનેક અનેક ઠેકાણે માંગણી કરેલી છે લેખિત માં અરજી કરેલી છે મુખ્યમંત્રી બધા લખેલ છે પણ આજ સુધી કોઈ જોબ મળેલ નથી